શહેરના એરપોર્ટ રોડે તાજેતરમાં કરવામાં આવેલ આરસીસી કામમાં કટ મૂકી દેવાથી અનેક અકસ્માતો સર્જાય છે. ત્યારે આજે એક રિક્ષા ચાલક દ્વારા અકસ્માત થતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. ભાવનગર એરપોર્ટથી મહિલા કોલેજ સુધી તાજેતરમાં આરસીસી રોડનું કામનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે આ રોડની ઊંચાઈ જૂના રોડ કરતા નીચે ઊંચી હોય, જેને કારણે જે રસ્તાઓની કટ પડે છે ત્યાં અનેક અકસ્માતો સર્જાય છે. ત્યારે બાલા હનુમાન નજીક આવી જ એક ભયજનક કટ કરવામાં આવી છે, જ્યાં આગળ તંત્ર દ્વારા કે કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર સૂકી ભીની માટી નાખીને રસ્તાનું લેવલ લેવામાં આવ્યું હતું, પરંતુ અનેક અકસ્માતો આના કારણે સર્જાય છે. આજે જ આવો એક અકસ્માત સવારના સવારે બનવા પામ્યો હતો, જેમાં એક સેન્ટિંગનો સામાન લઈ જતી રિક્ષા રોડ ઉપર ચલાવતી વખતે તે પલટી ખાઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની કે કોઈ ઈજા પામી નથી, પરંતુ રિક્ષાની અંદર નાનું મોટું નુકસાન થવા પરંતુ રિક્ષામાં નાનું મોટું નુકસાન થવા પામ્યું હતું. ત્યારે સવાલ એ થાય છે કે તંત્ર દ્વારા જે કામ આપવામાં આવે છે તે કોન્ટ્રાક્ટર દ્વારા અન્ય લોકોને જો પરેશાની ન પહોંચે તેવું કામ કરવામાં શા માટે નથી આવતું? કારણ કે આ કટ એટલી મોટી છે કે અહીંયા આગળ સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે દરરોજ અનેક લોકો પડે છે અને ઈજાગ્રસ્ત થાય છે. જો મોટી ઘટના બને અથવા તો કોઈને મોટી જાનહાની થાય તો આનું જવાબદાર કોણ, તે સવાલ ઊભો થાય છે.
હતો ઓલી બાજુનો રોડ બંધ છે, અહીંથી હાલ્યો તો આ કટ છે. આ કટમાં તરીકે બમ્પ આવ્યો, ઢોરો હતા વધારે, ખાડા ખડિયા વધારે છે, આમ ગાડી નમી ગઈ, આખી પલટી ખાઈ ગઈ.
આ કયો વિસ્તાર છે? હું સામાન લઈને જતા હતા?
સેન્ટિંગનો સામાન હતો અને બાલા હનુમાન કહેવાય છે.
શું નડતર શું છે આ કાકા?
આ કટ છે એ નડતર છે, બમ્પ અહીંયા હા રોદો છે મૂળ, અહીંયા ગાડી વટે એમ જ નથી.
આખો દીના કેટલા વાહન આવી રીતે તકલીફમાં આવે છે?
આખા દીને આવા કેટલાય વાહન જાય અહીંથી પાછા, અહીંથી અડધા પાછા વળી જાય, ઓલી કઈ પાછા આવી જાય, પણ રસ્તો બંધ હતો, નકર ના એ બાજુ વયા જાય. હા.